પત્રકાર જગદીશ મહેતા સામે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાયા બાદ હાલ વિપક્ષ દ્વારા સરકાર સામે સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે વિપક્ષના નેતાઓ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે અને આ પત્રકારોને દબાવવામાં આવતા હોય તેવા આરોપો થઈ રહ્યા છે જગદીશ મહેતા સામે ખંડણી અને કોપીરાઇટ્સ કલમ હેઠળ ગુનો નોંધાયો છે આ મામલે સૌરાષ્ટ્ર હેડલાઇનના એક માલિક દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે ત્યારે આ બાબતે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ મેદાને આવ્યા છે જગદીશ મહેતાના સમર્થનમાં તેમણે શું વાત કહી છે વિગતે વાત કરીએ તો તેને કહીએ જે નમસ્કાર દર્શક મિત્રો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું પ્રધાન પોતાના બેબાગ અંદાજ માટે નિડરતા માટે જાણીતા પત્રકાર જગદીશ મહેતા સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે જેમાં તેમની સામે ખંડણી અને કોપીરાઇટ્સ હેઠળ ગુનો નોંધાયો છે સૌરાષ્ટ્ર હેડલાઇન નામનું જે છાપું છે તેમના માલિક દ્વારા ફરિયાદ તેમના પર કરવામાં આવી છે ને આ જે સમગ્ર ઘટના બની છે તેને લઈને વિપક્ષ દ્વારા હવે સરકારનું આ ષડયંત્ર ગણાવવામાં આવી રહ્યું છે જગદીશ મહેતા જે બેબાગતાથી પોતાની વાત રજૂ કરતા હતા સરકાર સામે બોલતા હતા ને નિવેદનો આપતા હતા તેના કારણે ક્યાંક ને ક્યાંક સરકારને આ વસ્તુ પસંદ ના પડી હોય તેવા અનુમાનો છે તે વિપક્ષ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે અને આને લઈને જગદીશ મહેતાને દબાવવાના પ્રયત્ન થતા હોય ત્યાં સુધીની વાત છે તે વિપક્ષના નેતાઓ કરી રહ્યા છે આ મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ પત્રકાર જગદીશ મહેતાના સમર્થનમાં આવ્યા છે તેમણે વાત કરતાં કહ્યું કે આજના સમયમાં જો સરકાર વિરુદ્ધ કોઈ બોલે લોકોના જે પ્રશ્ન છે તેને કોઈ વાંચા આપે તો સરકારને વસ્તુ

જે લોકો આજે કહી શકાય કે સત્તા પક્ષની સામે પોતાની કહી શકાય કે જે નાગરિકોની જે વેદના નાગરિકોની જે પીડા નાગરિકોની જે વ્યથા છે એને વાચા આપવાનું જે કામ કરી રહ્યા હોય એ પણ સરકારને જરા પણ પસંદ નથી એવી જ એક ઘટના આજે ગુજરાતની અંદર બની છે ગુજરાતના વરિષ્ઠ પત્રકાર એવા રાજકોટથી આદરણીય જગદીશભાઈ મહેતા ઉપર એક ફેબ્રિકેટેડ દાખલ કરવામાં આવી છે અને એમ કેમ પ્રકારે સત્યનો જે અવાજ જે છે એને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એક નિષ્ઠાવાન પત્રકાર તરીકે એને પોતાનું જે કહી શકાય કે જે જવાબદારી હતી પોતાનો જે ધર્મ હતો એ ધર્મ નિભાવવાનો પ્રયત્ન કર્યો અને થોડા સમયથી એ ખેડૂતોની જે વેદના ખેડૂતોની જે પીડા ખેડૂતોની જે વ્યથા હતી એને મુશ્કેલીઓ જે હતી એને વાંચે આપવાનું કામ એ સતત જગદીશભાઈ મહેતા કરી રહ્યા હતા અને વર્તમાનમાં એની ઉપર ખંડણી જેવા આરોપ લગાડી અને એફઆઈઆર દાખલ કરી ક્યાંકને ક્યાંક કહી શકીએ કે એને ફસાવાનો એની ઉપર એનાખોરીએ રાખી ક્યાંક ષડયંત્રના ભાગરૂપે એને ફસાવાનો પ્રયત્ન થઈ રહ્યો એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે એટલે આ જે ઘટના છે એ ઘટનાને અમે સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ ભૂતકાળમાં પણ આવા અગણિત દાખલાઓ બન્યા છે જે પત્રકાર નિષ્ઠાથી જે પત્રકાર નિષ્પક્ષતાથી જે સત્ય રજૂ કરે છે જે વાસ્તવિકતા રજૂ કરે છે એ સત્તા પક્ષને ગમ્યું નથી હોતું ભૂતકાળમાં પ્રશાંત દયાળ હોય કે વર્તમાનમાં જોવા જઈએ તો જગદીશભાઈ મહેતા હોય એની ઉપર એન કેમ પ્રકારે ક્યાંક ને ક્યાંક કાયદાની કાયદાની જે જે બાબતો છે છે કલમો કલમનો કરી અને એનો અવાજ પ્રયત્ન થઈ રહ્યો છે હું જગદીશભાઈ મહેતાને વ્યક્તિગત રીતે ખૂબ સારી રીતે ઓળખું છું એમના ઘરે જમવાનો પણ વ્યવહાર રહ્યો છે એની સાથે ચા પાણીનો વ્યવહાર રહ્યો છે અને કહી શકાય કે અવારનવાર અમારી કોઈ પણ નોટ હોય તો નોટ ત્યાં સુધી પહોંચાડતા હોય તો એની સાથે એ સંબંધ રહ્યો છે કે એને નજીકથી અમે ઓળખી શક્યા છીએ એટલે આ જે સંબંધો છે એમાં અમે સ્પષ્ટપણે એવું માનીએ છીએ કે એ ક્યારેક ખોટું ન કરી શકે અમે કોઈનો બચાવ નથી કરતા જો એને ખોટું કર્યું હોય તો એને દડવા જ જોઈએ એમાં બિલકુલ ના નથી પરંતુ આ જે રીતે અત્યારે કિન્નાખોરી રાખવામાં આવી રહી છે જે સતત યુવાનોના પ્રશ્ન હોય મહિલાઓના પ્રશ્ન હોય ગુજરાતની કથળતી એ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હોય કે ગુજરાતના ખેડૂતોના જે પ્રશ્નો હોય એને સતત એ વ્યક્તિ વાચા આપવાનું કામ કરતો તો જે કહી શકાય કે સત્તા પક્ષ છે એ સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીના કાન મરોડવાનું જે કામ કરતો હતો આજે એ ગમતું નથી એટલે ભારતીય જનતા પાર્ટીના પેટમાં જયારે તેલ રેડાઈ રહ્યું છે ત્યારે જગદીશભાઈ મહેતા ઉપર આજે જે ફેબ્રિકેટેડ એફઆઈઆર કરી અને ખંડણી જેવા આરોપ લગાડવામાં આવી રહ્યા છે ભૂતકાળમાં મને પણ ખ્યાલ છે કે ભાઈ જે લોકો સત્તા પક્ષની સામે સવાલ ઉઠાવે એની સામે પણ ખંડણીના આરોપ લાગ્યા છે મારી ઉપર પણ લાગ્યા છે એટલે એ વાત અમે સાક્ષી છીએ કે સરકાર એન કેન પ્રકારે આ અવાજ દબાવવા માટે આ પ્રકારની જે કાયદાની કલમો જે છે એનો ઉપયોગ કરતી હોય છે કારણ કે કાયદા જોવા જઈએ તો વર્તમાનમાં બે અલગ અલગ કાયદા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો હોય એના માટે કાયદો અલગ છે અને ભારતીય જનતા પાર્ટીની સામે જે લોકો કામ કરતા હોય અથવા તો જે સત્યનો સાથ લેતા હોય કે વાસ્તવિકતા રજૂ કરતા હોય તો એના માટે કાયદો અલગ બની જાય છે એટલે આ કાયદાનું દોગળા માપદંડ કે દોગલા એ પણ વર્તમાન સત્તા પક્ષ જે છે જે અઘોષિત કટોકટી જેવું અત્યારે વાતાવરણ ઊભું કરીને બેઠો છે એટલે મેં કહેવા માંગીએ છીએ કે વર્તમાનમાં જગદીશભાઈ મહેતા ઉપર જે જે કહી શકાય કે ષડયંત્ર અને રાખી રીતે રીતે ફસાવાનો પરેશાન કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે તો અમે જગદીશભાઈ મહેતાની સાથે કબોથી ખભો મિલાવીને ઉભા છીએ છેલ્લા ઘણા સમયથી એ ખેડૂતોનો અવાજ બની રહ્યા છે છેલ્લા ઘણા સમયથી એ સામાન્ય લોકોની જે પીડા વેદના વ્યથા જે છે એનો અવાજ બની રહ્યા છે અને આ કહી શકાય કે કપરા સમયમાં અમે પણ જગદીશ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા છીએ જોઈને એને જેલમાં પૂરવામાં આવશે જો એને ખોટી રીતે હેરાન પરિશ્રમ કરવામાં આવશે તો ગુજરાતની અંદર જો ભવિષ્યમાં જેલ ભરો આંદોલન કરવું પડે તો ગુજરાતના તમામ યુવાનો એ જગદીશભાઈ મહેતાની સાથે ખભોથી ખભો મિલાવીને ઊભા રહેશે જય હિન્દ જય ભારત વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા તેમણે જગદીશ મહેતા વિશે વાત કરતા કહ્યું કે તેઓ જે ડિબેટોમાં બેસે છે તે બેબાકતાથી પોતાની વાત છે તે મૂકતા હોય છે તેના જ કારણે તેમના પર આ ફોટો કેસ છે તે કરવામાં આવ્યો છે જો કે હવે આ ગુનો નોંધાયા બાદ એ તો તપાસનો વિષય છે કે આ કેસ ખરેખર ખોટો છે કે પછી સાચો છે એક કથિત ઓડિયો પણ ગઈકાલે વાયરલ થયો છે આ ઓડિયોને લઈને પણ પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે પરંતુ આ જે મામલો સામે આવ્યો છે તેના કારણે રાજકારણ ગરમાયું છે અને આગામી દિવસોમાં આ કેસની તપાસ થશે